મોડાસા શહેર સહિત અરવલ્લી જિલ્લામાં છેલ્લા ઘણા વર્ષોથી દેહવેપારનો મોટો કારોબાર ચાલી રહ્યો હોવાના અનેક પુરાવાઓ ભૂતકાળમાં સામે આવ્યા છે. પોલીસની રહેમ નજર હેઠળ આ અનૈતિક ધંધા ચાલતા હોવાના પણ વિપક્ષના નેતાઓ આક્ષેપો કરી ચૂક્યા છે. પાંચ માસ પૂર્વે મોડાસા શહેરના હજીરા વિસ્તારમાં આવેલી એક ખાનગી ગેસ્ટ હાઉસમાં જનતા રેડ કરવામાં આવી હતી, જેમાં દલાલ અને યુવતીને ઝડપી પાડ્યા હતા. અનૈતિક કારોબાર ચલાવતા સંચાલકો સામે હવે લોકો જાગૃત થયા છે. મોડાસા શહેરમાં આજે સાંજે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ મોડાસા શહેરના બાયપાસ રોડ પર આવેલી એક ખાનગી ગેસ્ટ હાઉસમાં અનૈતિક ધંધા ચાલતા હોવાની મળેલી બાતમી આધારે જનતા રેડ કરી હતી. જનતા રેડની ગ્રાહકોને ગંધ આવી જતા ગ્રાહક ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરી.